નમસ્તે અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. હું છઠ્ઠામાં આવી ગયો, એટલે કે હું એક ધોરણ ઉપર આવી ગયો અને તમે પણ એક ધોરણ ઉપર આવી ગયા હશો. અને મારે તો ગુજરાતીમાં પહેલો પાઠ ભણાવી પણ દીધો છે અને કાલે મારી તેની તે પહેલા પાઠની પરીક્ષા છે. તો એટલે ઓલી ફાઇનલ પરીક્ષા નહીં, વીકલી પરીક્ષા છે. અને ઈ પાઠનો મને એક સવાલ ખૂબ જ ગમે છે, તો હું તે સવાલ તમારી સમક્ષ રજૂ કરું છું, તો તમે સાંભળજો. તો સવાલ છે કે કવિ પ્રાકૃતિમાં પ્રાકૃતિમાં પ્રાકૃતિની કઈ કઈ વસ્તુમાં ભગવાનના દર્શન કરે છે? તો તેનો સવાલનો જવાબ હું અત્યારે બોલું છું. તો તે સવાલનો જવાબ છે, કવિ પર્વત, સરોવર, નદી, વૃક્ષ, તરણા, પછી શું આવે? હમ સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, તમરા, ભમરા, પછી સૂર્ય, ચંદ્ર, તારા અને આ ગયા ભમરા, એટલે સોરી, ભમરા બે વાર આવી ગયું ને. અને ભ- ભમરાને એક જ વાર લેજો, બીજી વાર નહીં ગણતા. આ મારો સવાલ અને જવાબ હતો. તમને કેવો લાગ્યો આ સવાલ ને જવાબ? સારો લાગ્યો હોય તો મને કોમેન્ટમાં કહેજો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. હવે આવા બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી નમસ્તે અને જય સ્વામિનારાયણ.